ગઈકાલે ચૈતર વસાવાની ધરપકડ થઈ, સમગ્ર મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો, પરંતુ ક્યાંક અનેક એવા સવાલો ઉભા થયા હતા કે અને અત્યાર સુધી જે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે પણ વાતચીત કરતા આવ્યા છે તે લોકોને પણ અનેક એવા સવાલો રહ્યા છે કે શા માટે થઈને હજી સુધી સીસીટીવી ફૂટેજ છે તે આપવામાં નથી આવ્યા અને આજે જે સમગ્ર ઘટના શું બની હતી, ત્યાંનો માહોલ કેવો હતો તેને જ લઈને વાતચીત કરવી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું હંસિની અને આ વિષયને લઈને વાતચીત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે Yuvrajsinh Jadeja. બાપુ, સૌથી પહેલા તો તમારું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
જી બેન.
સમગ્ર ઘટના શું હતી સૌથી પહેલા તો તમારી પાસેથી એ સમજવું છે. આજે વહેલી સવારે સૌથી પહેલા તો જે તેમના પત્ની છે, ચૈતર વસાવાના પત્ની, તે લોકોની પણ ક્યાંક રોકટોક કરવામાં આવી હતી. Gopal Italia પહોંચ્યા તો તેમની પણ રોકટોક કરવામાં આવી હતી. એટલે કે ક્યાંક પોલીસ દ્વારા પણ કહી શકાય કે વર્તન સારું નથી કરવામાં આવ્યું એવું પણ લોકચર્ચામાં આવ્યું છે. આજના દિવસનો ઘટનાક્રમ શું રહ્યો હતો ત્યાં?
બેન, પહેલા તો આપણે છે ને એ સમજવું પડશે, ગુજરાતની અંદર બે પોલીસ છે. એક ભારતીય જનતા પાર્ટીની પોલીસ અને એક જે જાહેર જનતા માટે સેવા કરતી હોય તે પોલીસ.
હમ
એટલે અત્યારે જે નર્મદાની અંદર જે પોલીસ કાર્ય કરી રહી છે એ ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરી રહી છે. ફક્ત એને ખેસ પહેર્યો છે, પણ તમને લોકોને દેખાતો એટલા માટે નથી અથવા તો બીજા લોકોને દેખાતો એટલા માટે નથી, કારણ કે બીજા લોકોને એ દેખાય નહીં, કારણ કે એ અદ્રશ્ય છે, કારણ કે ખાખીની ઉપર ખેસ પહેરેલો છે અને ભારતીય જનતા પાર્ટીનો, એટલે દેખાતો નથી.
હમ
બીજું કે જો વાત ઘટનાક્રમની હોય તો હું પહેલેથી તમને કહું કે આજથી ગતરોજ જે કહી શકાય કે આજથી એક દિવસ પહેલા એટીવીટી ની મિટિંગ હતી સંકલન સમિતિની.
હમ
એ સંકલન સમિતિની મિટિંગમાં એવું હોય કે એટીવીટીની જે ગ્રાન્ટ આવતી હોય છે, જે રાજ્ય સરકારમાંથી જે કહી શકાય બજેટ ફાળવવામાં આવે, બજેટ અંતર્ગત જે વિકાસના કાર્યો કરવાના હોય તેની ગ્રાન્ટનું આયોજન એ કઈ પ્રકારે થશે એની સંકલન સમિતિની મિટિંગ હોય. એ સંકલન સમિતિના મિટિંગમાં હોદ્દાની રૂહે ધારાસભ્ય શ્રી એમાં ઉપસ્થિત હોય છે. એટલે આદરણીય ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એટલે પોતાના વિસ્તારને કેટલી ગ્રાન્ટ મળશે, કોને ક્યાં કોન્ટ્રાક્ટ આપવા, એ બધી ચર્ચાઓ જે છે એ હોદ્દાની રૂહે બંધારણમાં આપણી પાસે હોદ્દાની રૂહે ધારાસભ્યશ્રીને ત્યાં હાજર રહેવાનું હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના એવા અનધિકૃત લોકો હતા કે જે પ્રોટોકોલ પ્રમાણે ત્યાં હાજર ન હોવા જોઈએ, કારણ કે સંગઠનના કોઈ પણ વ્યક્તિ ત્યાં હાજર ન હોય, કારણ કે સંગઠનના કોઈ વ્યક્તિનું ત્યાં કામ જ નથી.
હમ
જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો પણ એ અમુક દરજાના હોદ્દેદારો હોય કે જેને એટીવીટી સાથે લાગતું વળગતું હોય, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, એની સાથે લાગતું વળગતું હોય એવા જ લોકો અને જે પ્રોટોકોલ પ્રમાણે હોય એવા લોકો જ્યાં ઉપસ્થિત હોવા જોઈએ. પરંતુ હજી આજ દિન સુધી એવો પ્રશ્ન પૂછવામાં નથી આવ્યો કે ભાઈ અમુક જે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો હતા એ મિટિંગની અંદર શું કરતા હતા, બીજું કે પછી આ જે મિટિંગ હતી એ મિટિંગનો મૂળ હાર દેવો હતો. મેં તમને કીધું એમ કે ભાઈ એટીવીટીની જે સંકલન સમિતિની મિટિંગ હોય એમાં એને ગ્રાન્ટ ફાળવવાની કે ગ્રાન્ટની જે યોજનાઓ છે એના ટેન્ડરો છે કે એના જે કોન્ટ્રાક્ટ છે કે એની જે એજન્સીઓ છે બધી સેટ કરવાની અથવા તો પોતાના એટીવીટીના જે કાર્યો છે, વિકાસના કાર્યો જે કહેવાય આપણે, એ છેવાડા સુધી પહોંચાડવાના.
હમ
હવે આમાં થાય કેવું કે માની લો કે કોઈ ગ્રાન્ટ છે જે પોતાના વિસ્તાર સુધી ન પહોંચતી હોય, એટલા માટે આજે કદાચ જે બજેટ ફાળવવામાં આવતું હોય તો તમને ખ્યાલ હોય કે ભાઈ આપણે એક ટીઆરપી હોય આપણે બાર્ક પ્રમાણે, તો બાર્ક પ્રમાણે આવે ને પછી એ બાર્ક પ્રમાણે ટીઆરપી રેટિંગ હોય એ પ્રમાણે બધાને એડવર્ટાઇઝ ને મળતું હોય.
હમ
એ જ રીતે એટીવીટીમાં પણ એવું જ હોય કે જ્યાં સૌથી વધારે જરૂરિયાત હોય એ પ્રકારની ગ્રાન્ટ એને મળવી જોઈએ. તો આમાં થયું એવું બેન કે ગ્રાન્ટ જે મળવી જોઈએ એ મળવા પાત્ર હતી, હકદાર હતા, છતાં પણ ડેડિયાપાડાને નહોતી મળતી. એ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક ગરમા ગરમી થઈ, એટલે કે વાતાવરણ જરાક ઉગ્ર થયું. એમાં ધારાસભ્યશ્રીએ કીધું કે ભાઈ તમે કેમ ભાઈ આ રીતે અન્યાય કરો છો, અમારા વિસ્તાર સાથે અત્યાચાર કરો છો કે અમારા વિસ્તાર સાથે અન્યાય કરો છો.
હમ
એમાં ઘણી વખત કેવું હોય છે બેન ખબર છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના નેતા હોય તો એમાં જરાક વૈચારિક મતભેદો થતા હોય. એ વૈચારિક મતભેદો ત્યાં પણ થયા છે. વૈચારિક મતભેદો થયા, મનભેદો થયા, કહી શકાય કે ઉગ્ર બોલાચાલી થઈ. અને ઉગ્ર બોલાચાલીના અંતે એવું કહેવામાં આવ્યું કે ભાઈ આદરણીય ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ એક છૂટો ગ્લાસ, જે કાચનો ગ્લાસ હતો એ માર્યો કે અથવા તો મારવાનો પ્રયત્ન કર્યો.
હમ
આ પ્રકારની વાત એ કરવામાં આવી રહી છે અત્યારે હાલમાં જોવા જઈએ તો. તો બેન મને એવું સમજાવો કે ધારાસભ્ય શ્રી ગાંડા તો નહીં થઈ ગયા હોય, અચાનક જ એને કહ્યું કે સુરાતન તો ઉપડી નહીં ચડ્યું હોય કે ચલો હું ગ્લાસ ઉપાડીને કોઈને મારું, કારણ કે વાતાવરણ એવું બન્યું હશે ને.
હમ
એક હાથે તો બેન કોઈ દિવસ તાલી વાગે નહીં, બીજું હાથ હશે તો જ તાલી વાગી હશે. એટલે ઈ કોઈ ચર્ચામાં નથી લેતું. ખરેખર તો જોવા જઈએ તો જે રીતે જે તે લોકો ત્યાં ઉપસ્થિત હતા ત્યારે એમાં ઉગ્ર બોલાચાલી થઈ.
હમ
તો સામે પક્ષે જયારે ચૈતર વસાવા સાહેબે જયારે ફરિયાદ આપી તો એની ફરિયાદ પેલા લેવામાં નહોતી આવી. પાછળથી પછી ભલે એ વસ્તુ આખી અલગ છે કે પાછળથી કીધું કે અમે તમારી ફરિયાદ લેશું, પણ પેલા તો ફરિયાદી બનવા માટે આદરણીય ચૈતરભાઈ વસાવા તૈયાર હતા કે આ ત્રણ અનધિકૃત લોકો છે અને આ પ્રકારનું વાતાવરણ દોડવાનો પ્રયત્ન આ એટીવીટીની સંકલન સમિતિની મિટિંગમાં કરી રહ્યા છે. આખી એને કહી શકાય ફરિયાદની કોપી એ જગજાહેર છે અત્યારે તો, જોકે એ જ સમયે એને આપી દીધી હતી સવારના પોરમાં જયારે આ ઘટનાઓ ઘટી ત્યાર પછી એ ચૈતરભાઈ વસાવાએ આપી હતી. પણ મૂળ વાત ક્યાં છે ખબર છે કે ભાગ બટાઈના હિસ્સામાં, ભાગ બટાઈ જે છે એ ભાગ બટાઈના હિસ્સામાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો એ બંનેને ભાગ બટાઈનો હિસ્સો જે છે ને ત્યાં ટૂંકમાં ટસલ થાય છે.
હમ
કારણ કે અધિકારીઓ એવું કે છે કે અમને આટલા ટકા આપવાના અને ભારતીય જનતા પાર્ટીના નેતા એવું કહેતા કે મારે આટલા ટકા આપવાના, તો વાહે કામ જે કરવાનું એની વાહે કઈ વધતું જ નથી હોતું. એટલે કોન્ટ્રાક્ટ ખરેખર આ રીતે પૂરા થઈ જતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક તમે જોયું છે હમણાં બેન છેલ્લા સમયમાં ચૈતરભાઈ વસાવે કયા મુદ્દા ઉઠાવ્યા? મનરેગા, જે રોજગાર ગેરંટી હતી, બરોબર છે, એ સમયના રોજગાર ગેરંટીની વાત કરી ત્યારે કોંગ્રેસના જે કહી શકાય મોટા હોદ્દેદારો કે મોટા કહી શકાય નેતા હતા એની ઉપર સીધા આરોપ લાગ્યા સૌરાષ્ટ્ર નેતા ઉપર.
ત્યારબાદ એમાં પછી ભાજપનું કનેક્શન પણ આવ્યું, ભાજપના પંચાયત મંત્રી ઉપર પણ આંગળી ચીંધાણી. હજી એ પંચાયત મંત્રી યથાવત છે, કોંગ્રેસના નેતા જેલમાં જતા રહ્યા. કોંગ્રેસના નેતા ઉપર સીધી જ એફઆઈઆર દાખલ થઈ ગઈ. તમે વિચારો, એટલે મેં તમને કીધું કે આપણી પાસે બે ન્યાયતંત્ર છે, બે પોલીસ તંત્ર છે. એક ભાજપના ઈશારે કામ કરે છે અને એક જાહેર જનતા માટે કામ કરતી હોય છે. એટલે ભાજપના ઈશારે તમે જોયું હશે કે આજે ન્યાયતંત્રના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા. આજે જયારે રાજપીપળા કોર્ટની અંદર જયારે આદરણીય ગોપાલભાઈ ઇટાલિયા જતા હતા તો દરવાજા બંધ કરી દીધા. કોઈ પણ કહી શકાય કે વકીલ જે છે એ વકીલ ત્યાં સુધી પહોંચી ન શકે. એટલે આજનો તમે જે ઘટનાક્રમની વાત કરીને તો આજના ઘટનાક્રમમાં બેન એવું હતું કે જે 24 કલાકની અંદર જે એક પ્રોસિજર છે, કહી શકાય એ પ્રોસિજરના ભાગરૂપે તમે કોઈ પણ વ્યક્તિને આજે અટકાયત કરીને લાવો છો તેને તમારે 24 કલાકમાં કોર્ટની સમક્ષ રજૂ કરવા પડે. તો આજે કોર્ટની સમક્ષ રજૂ કર્યા, ત્યાં ભાજપની પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા. હવે ભાજપની પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા તો સામે દલીલ થઈ, એટલે 5 દિવસના જે રિમાન્ડ હતા એ કેન્સલ કરવામાં આવ્યા. બીજું કે અહીંયા જામીન અરજી મૂકવામાં આવી, પણ જોવા જઈએ તો એટલી સત્તા નથી, કારણ કે જે કલમો જે દાખલ કરવામાં આવી છે એ નીચલી કોર્ટ એને દૂર ન કરી શકે, એટલે એ સેશન્સમાં જવું પડે.
હમ
જો સેશન્સ ના પડે તો હાઈકોર્ટમાં જવું પડે અને હાઈકોર્ટ ના પડે તો સુપ્રીમમાં જવું પડે. આ પ્રોસિજર છે, કારણ કે નીચલી કોર્ટ છે, પછી સેશન્સ છે, પછી હાઈકોર્ટ છે અને પછી સુપ્રીમ કોર્ટ છે. ત્યાં સુધી આપણે પ્રોસિજર જોતા હોઈએ છીએ. આ હાયરકી છે. હવે નીચલી કોર્ટ છે એ બની શકે આ ટૂંકમાં આમાં જે કલમો જે દાખલ કરવામાં આવી છે, કહેવાય ને આપણે ઇન્ડિયન પિનલ કોડ પ્રમાણે જૂનું જે હતું એ પ્રમાણે 307 સુધીની કલમો છે અને અત્યારે બીએનએસ પ્રમાણે અલગ અલગ કલમો જે છે એ દાખલ કરવામાં આવી છે. એટલે આ જે કલમો છે એ કલમોને આધીન જો જોવા જઈએ તો બીએનએસ અંતર્ગત 109(1), 79, 115(2), 118/1, ત્યારબાદ 351(3), 35 અને 324(3) આ મુજબનો જે ગુનો જે છે એ દાખલ કરવામાં આવ્યો છે. હવે આ મુજબનો જયારે ગુનો દાખલ કર્યો, હવે સાચું ખોટું બીજા નંબરની વાત છે, યાદ રાખજો, કારણ કે કોઈ વ્યક્તિ ઉપર આરોપ લાગી જાય એટલે ગુનેગાર છે એવું સાબિત નથી થતું, કારણ કે એની ઉપર આરોપ લાગ્યો છે, આક્ષેપ થયો છે.
હમ
એ આક્ષેપ થયો છે તો આજે એને કોર્ટમાં જઈ અને પોતાને કહી શકાય કે નિર્દોષ સાબિત કરવાના હોય છે. હવે પ્રોસિજર એવી છે કે નીચલી કોર્ટમાં એ મેટર ચાલે નહીં એટલે સેશન્સમાં જવાનું છે. એટલે આવતીકાલની તારીખ એ સેશન્સની પડી છે, એટલે આવતીકાલે આ મુદ્દો છે એ સેશન્સમાં જશે અને સેશન્સ છે એ આની ઉપર હિયરિંગ કરશે અને હિયરિંગના અંતે એનું જે પણ કન્ક્લુઝન હશે એ બહાર આવશે.
હમ
એટલે આજની પ્રોસેસ આ છે.
જી બાપુ, બીજો પણ એક સવાલ પૂછવા માંગીશ, ખાસ કરીને હવે આગામી સમયમાં આપ દ્વારા શું કરવામાં આવશે? કારણ કે મેં રાજુભાઈ સાથે વાત કરી, સુદાનભાઈ સાથે વાત કરી, એમને કહ્યું કે હવે અમે લોકો આગળ કદાચ જરૂર પડશે તો આંદોલન પણ કરીશું. તો હવે આગામી સમયમાં શું કરવામાં આવશે?
બેન, અમે તો એટલી ખબર પડે, અમે રહ્યા આંદોલનકારી, બરાબર?
હમ હમ
ચૈતરભાઈ વસાવા રહ્યા આંદોલનકારી. જે તમે જોવું હશે કે આજથી 2 દિવસ પહેલા એ ચૈતરભાઈ વસાવા ક્યાં હતા?
હમ
તો કે ભાઈ દક્ષિણ ગુજરાતમાં, જ્યાં ડીજીવીસીએલ ના અધિકારીઓએ જે યુવાનો હતા એની સાથે અન્યાય કર્યો હતો ત્યાં લડતા હતા ઈ અને અનંતભાઈ પટેલ.
હમ હમ
ચૈતરભાઈ વસાવા એ નકલી કચેરી બાબતે લડતા હતા. ચૈતરભાઈ વસાવા જે છે એ લડતા હતા કેની સામે? તો કે મનરેગાનું કૌભાંડ થયું હતું એની સામે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેની સામે લડતા હતા. આ બંનેના પેટમાં તેલ રેડાણું છે, બંનેના પેટમાં, કે ભાઈ અમારા ધંધા તમે બંધ કરી દીધા, અમે તમને જીવવા નહીં દઈએ. એટલે બધા જ ભેગા મળી અને ચૈતરભાઈ વસાવાને એક ષડયંત્રના ભાગરૂપે, કાવતરાના ભાગરૂપે ફસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ સત્ય પરેશાન છે, પરાજિત નથી.
જી
કદાચ કહટામણ છે, થોડીક કહટામણ ભોગવી લેશું, પણ કદાચ જેલમાં જવું પડે તો જેલમાં જવાની પણ અમારી તૈયારી છે. આ એવડો મોટો બેન ગુનો નહોતો, ટેબલ જામીનનો ગુનો હતો, યાદ રાખજો, ટેબલ જામીનનો ગુનો હતો, છતાં પણ આ ગુનાને મોટું રૂપ આપવામાં આવ્યું છે, મોટું રૂપ આપવામાં આવ્યું છે અને મોટી કલમો નાખીને એવું દેખાડવામાં આવ્યું છે કે ભાઈ બહુ મોટો ગંભીર ગુનો કરી નાખ્યો છે. બેન, કોઈ પણ સામાન્ય સભાની જયારે મિટિંગ હોય ને, XYZ હું વાત કરું છું, કોઈ પણ જિલ્લાની, એમાં પક્ષ હોય, વિપક્ષ હોય, અપક્ષ હોય, કોઈ પણ હોય, જ્યારે પોતાના વિસ્તારને જ્યારે પૂરતી ગ્રાન્ટ ન મળતી હોય ને ત્યારે એ પોતાનો જનપ્રતિનિધિ છે ને જે તે વિસ્તારનો, એ જનપ્રતિનિધિ પોતાનો વિસ્તારને સારી સવલતો મળે, એના વિકાસના કામો થાય, એટલે અહીંયા માથાકૂટ થવાની જ હોય બેન. કારણ કે મિટિંગ જ એટલા માટે હોય, કારણ કે પોતાના વિસ્તારમાં કોણ એવું ઈચ્છે કે પોતાના વિસ્તારમાં. એટલે બેન કોઈ પણ પ્રકારની જે સંકલન સમિતિની મિટિંગો હોય ને, જ્યારે એટીવીટીની હોય કે કોઈ પણ યોજનાની મિટિંગ હોય, ત્યારે આ પ્રકારની નાની હુસાતુસી કે નાની બોલચાલ કે આવું વાતાવરણ ગરમ થવું ને એ સર્વસામાન્ય છે, સર્વસામાન્ય છે.
હમ
કોઈ પણ જિલ્લા, કોઈ પણ તાલુકામાં આ પ્રકારની મિટિંગ હોય ને એટલે આવું થવાનું જ છે, કારણ કે બધા જ લોકો એવું ઈચ્છતા હોય કે પોતાના વિસ્તારને જાજી ગ્રાન્ટ મળે અથવા તો સારા વિકાસના કાર્યો એ પોતાના વિસ્તારમાં થાય. એ પ્રકારની બધી જ લોકોની માંગણી, બધા જ લોકોની લાગણી, માંગણી આ હોતી હોય છે.
હમ
એટલે આમાં પણ તમે જો સામાન્ય બાબત હતી, છતાં પણ આ બાબતને મોટું રૂપ આપી દેવામાં આવ્યું છે. હમણાં તમે જોતા હશો બેન, જે પણ લોકો આંદોલન કરતા હોય, જે પણ લોકો સરકારની સામે સવાલ કરતા હોય, જે પણ લોકો પોતાના કે લોકોના હક અધિકાર કે ન્યાય માટેની વાત કરતા હોય, એ તમામ લોકોને એન can પ્રકારે ટાર્ગેટ કરવામાં આવે છે.
હમ
ભારતીય જનતા પાર્ટી અત્યારે એ સામાજિક આગેવાન હોય કે બીજા કોઈ પણ આગેવાનો હોય એને ટાર્ગેટ કરે છે. અને એ જ રીતે સામાજિક આગેવાનોમાં પણ બેન તમે હમણાં જોયું હશે કે પાટીદાર આગેવાનો હોય કે પછી ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે આદિવાસી સમાજના આગેવાનો હોય, એ તમામ લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અને બહુ જ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે આ બધી જ બાબતોમાં અત્યારે લોકો ટાર્ગેટ, ભારતીય જનતા પાર્ટી છે એ મોટા મોટા લોકોને ટાર્ગેટ કરી નાના લોકોને દબાવવા માંગે છે કે ભાઈ આમાં કોઈ મોટો વ્યક્તિ હશે તો એને એન કેમ પ્રકારે દબાવશે તો જે નાના નાના લોકો હશે દબાઈ જશે. આ પ્રકારની વાત, આ પ્રકારનું અત્યારે માહોલ એ બનાવવામાં આવી રહ્યો છે. બીજી વાત, chaitar vasava માટે અમે શું કરી શકીએ? chaitar vasava માટે બેન જાન દેવી પડે ને તો જાન દેવાની અમારી પૂરી તૈયારી છે. એટલે chaitar vasava માટે ગ્રાઉન્ડ ઉપર લડવાની પણ અમારી તૈયારી છે. આગળના દિવસોમાં આંદોલનના ભાગરૂપે પણ લડીશું.
આગળના દિવસોમાં chaitar vasava માટે જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ દેવા માટે અમારી સંપૂર્ણ તૈયારી છે. ભારતીય જનતા પાર્ટીને એની ભાષામાં જવાબ આપીશું, અધિકારીઓ છે જેને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરેલો છે એને એની ભાષામાં જવાબ આપીશું. જે પોલીસ તંત્ર, જે પ્રશાસન તંત્ર અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે ખાખીની જગ્યાએ ખેસ પહેરીને જે કામ કરી રહી છે એને એની ભાષામાં જવાબ આપીશું. એટલે આગળના દિવસોમાં બધાને જવાબ આપવામાં આવશે એ હકીકત છે. એટલે જે રીતે તમે મને પૂછ્યું કે હવે આગળ શું કરશો, એટલે જેવી પડશે એવી દેવાશે.
જી યુવરાજસિંહ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
એટલે જે પ્રમાણે આપણે આપના નેતાને પણ સાંભળ્યા અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ દરેક ચૈતર વસાવાના સમર્થકો છે એ લોકો પણ ક્યાંક લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. એટલે હવે આગળ સમયમાં જોવાનું રહેશે કે હવે શું કરવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.